સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની જાહેરાત થઈ, તેમાં મહાનગરપાલિકાનું નામ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા રાખવામાં આવ્યું. તેની સામે વઢવાણ નામની અવગણના થઈ હોવાના કારણે વઢવાણ શહેરમાં અસંતોષ અને વિરોધ છે. Story report by Minaz Malik.
નમસ્કાર, કમલેશ કોટેચાના જય હિન્દ. સુરેન્દ્રનગર નગરપાલિકાને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બનાવવામાં આવી ને એનું નામકરણ કરવામાં આવ્યું સુરેન્દ્રનગર મહાનગરપાલિકા. આ નામકરણનું બોર્ડ લાગતાની સાથે જ વઢવાણના શહેરીજનોમાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના નામકરણમાંથી વઢવાણના નામની પણ બાદબાકી કરવામાં આવી, એના કારણે વઢવાણના શહેરીજનો ખૂબ દુઃખી થયા છે. આના કારણે વઢવાણના શહેરીજનો આગામી સમયમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં વઢવાણના નામનો ઉમેરો થાય એ માટે એક મુવમેન્ટ ચલાવવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. આ વઢવાણના શહેરીજનો દ્વારા જે મુવમેન્ટ ચલાવવામાં આવે છે એની સામે ભાજપનું એક લેભાગુ ગ્રુપ એવો તર્ક રજૂ કરે છે કે આપણે સુરેન્દ્રનગરના વિકાસની ચર્ચા કરવી જોઈએ, આપણે સુરેન્દ્રનગરમાં નવું શું બની શકે એનું આયોજન કરવું જોઈએ, આપણે આ પ્રકારના નામના તંતમાં ન પડવું જોઈએ. તો હું સુરેન્દ્રનગરના ભાજપના અમુક લેભાગુ તત્વોને કહેવા માંગુ છું કે શું તમને ખબર છે કે વઢવાણ શહેર એ સુરેન્દ્રનગર જિલ્લાની જ નહીં પરંતુ ગુજરાતની 2500 વર્ષ જૂની સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતી અમુક નગરીઓ પૈકીની એક નગરી છે. વઢવાણ નગરી પછી સુરેન્દ્રનગર, જોરાવરનગર, રતનપર, વઢવા, દુધરેજ આ પ્રકારના વિસ્તારો અસ્તિત્વમાં આવ્યા. મૂળ અસ્તિત્વ વઢવાણનું છે, એટલે વઢવાણના શહેરીજનોની અપેક્ષા હોય કે અમારા ગામનું નામ કોર્પોરેશનમાં સમાવિષ્ટ હોવું જોઈએ. આ માંગણી બહુ સ્વાભાવિક છે અને આ માંગણી સાથે હું સહમત છું. વઢવાણના શહેરીજનો ઉપરોક્ત માંગણી લઈ જે પ્રકાર જે આયોજનો કરશે એ આયોજનમાં હું કમલેશ કોટેચા વઢવાણના શહેરીજનો સાથે તન મન ધનથી સાથ આપવા ખાતરી આપું છું, બાંહેધરી આપું છું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના નામકરણની જ્યારે ફાઇનલાઇઝેશન થતું હતું ત્યારે હું એવું સ્પષ્ટ માનું છું કે સુરેન્દ્રનગરના અમુક ભાજપના રાજકીય આગેવાનોને ખબર હશે કે વઢવાણના નામની અવગણના થઈ રહી છે. આમ છતાં આ તમામે તમામ રાજકીય આગેવાનો મૌન રહ્યા ખૂબ જ દુઃખની બાબત છે, નિંદનીય બાબત છે. આ કામગીરીને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. હવે જ્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું નામકરણ થઈ ગયું છે ત્યારે લોકોમાં એવો તર્ક થાય છે કે હવે વઢવાણનું નામ એમાં ઉમેરાય કે ન ઉમેરાય, આ લોકો જે તંત કરે છે નામનો એ યોગ્ય છે કે અયોગ્ય છે. તો હું એ તમામે તમામ લોકોને સ્પષ્ટ કહેવા માંગુ છું કે વઢવાણનું નામ સાચી દિશામાં કામગીરી કરીએ તો ઉમેરાય, ઉમેરાય અને ઉમેરાય. તો આના માટે સૌથી પહેલાં શું કરવું જોઈએ એમાં હું જે માનું છું એ વાત આપની સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરું છું. સૌથી પહેલાં તો વઢવાણના જે લોકો આ મુવમેન્ટ ચલાવે છે તમામે તમામે ભેગા થઈ વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને બોલાવી સ્પષ્ટ કહેવું જોઈએ કે ધારાસભ્યશ્રી, આપ ભાજપના ધારાસભ્ય છો, અમે છેલ્લા 25 વર્ષથી ભાજપ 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 કરીએ છીએ. જો આટલું નામ અમે ભગવાનનું લીધું હોત તો અમને સ્વર્ગ મળી જાત, પરંતુ અમે ભાજપનું લીધું છે અને જેના પરિણામ સ્વરૂપ આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું જે નામકરણ થયું એ નામકરણમાંથી પણ આપે અમારા વઢવાણ શહેરનું નામ કાઢી નાખ્યું છે. એટલે વઢવાણ શહેરનું નામ એમાં ઉમેરાવું એ આપની જવાબદારીમાં અને આપની ફરજમાં આવે છે. એટલે વઢવાણ શહેરનું નામ ઉમેરાવા માટે આપે રાજકીય અધિકારીઓ, રાજકીય આગેવાનો પાસે, સરકારી અધિકારીઓ પાસે જ્યાં પણ જવાનું થતું હોય ત્યાં જાઓ અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં જ્યાં યોગ્ય લાગે ત્યાં વઢવાણનું નામ ઉમેરી આવો. આવી સ્પષ્ટ વિનયપૂર્વક કડક શબ્દોમાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી પાસે રજૂઆત કરવાનો સમય આવી ગયો છે. આ રજૂઆતની સાથે સાથે તેઓને સમય મર્યાદા પણ આવી દેવાની કે આટલા સમયમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં વઢવાણનું નામ ઉમેરાઈ જવું જોઈએ. આ સમય મર્યાદા પછી જો વઢવાણનું નામ ન ઉમેરાય તો વઢવાણના શહેરીજનોએ આગામી સમયમાં વઢવાણનું નામ ઉમેરાવા માટે શું કરવું જોઈએ એની સામૂહિક ચર્ચા વિચારણા વિમર્શ કરી લેવો જોઈએ. આ બધી ઘટનામાં વઢવાણના શહેરીજનોને મારી જ્યાં જરૂર પડે ત્યાં હું તન મન ધનથી વઢવાણના શહેરીજનોને સાથ આપવા માટે બંધાયેલો છું એની ખાતરી આપું છું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.